હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મમરાની ચીક્કી અથવા તમે તેમાંથી લાડુ પણ બનાવી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પહેલાં આપણે મમરા લઈ લઈશું અને મમરાને આપણે ધીમા તાપે સરસ એવા શેકી લેવાના છે. પહેલાં તમે મમરાને જો શેકીને ચીક્કી બનાવશો તો વધારે દિવસ માટે ખૂબ જ સરસ એવી ચીક્કી બનીને રહેશે. તો આપણે મમરાને સરસ એવા ધીમા તાપે શેકવાના છે. હાઈ ફ્લેમ કરીશું તો તે નીચેથી દાજી જશે. તમે મમરાની ચીક્કી કેવી રીતે બનાવો છો જરૂરથી એકવાર કોમેન્ટ કરજો. તો હવે મમરા ખૂબ સરસ એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હાથમાં એક મમરાને લઈ અને ચેક કરીશું તો સરસ એવો મમરો તૂટી જાય છે. તો હવે આપણે તેને નીકાળી લઈશું અને હવે આપણે ગોળનો પા બનાવીશું. તો તમારે જેટલું મમરાની ચીક્કી બનાવવી હોય એ પ્રમાણે ગોળ લઈ લેવાનો. તેમાં બેથી ત્રણ ચમચી પાણી રેડવાનું અને બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું અને પછી ધીમા તાપે આપણે ગોળના પાને થવા દઈશું. તો હવે ધીરે ધીરે ગોળ ઓગળવા લાગ્યો છે. તમે ઉત્તરાયણમાં ચીક્કી કઈ કઈ બનાવી છે કોમેન્ટમાં જરૂરથી લખજો અને તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે પણ કહેજો. મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ કહેજો. તો સરસ એવો આપણો ગોળ એકદમ ઓગળીને તૈયાર થઈ ગયો છે અને ગોળ સરસ એવો ટ્રાન્સપરન્ટ દેખાવા લાગ્યો છે. આવો દેખાય પછી તમારે એક વાસણમાં થોડું પાણી લઈ લેવાનું, તમારે ડીશમાં પાણી લેવાનું અને પછી તેમાં આપણે બેથી ત્રણ ડ્રોપ પાડીને ચેક કરીશું. તો આવી રીતે પા ચેક કરશો તો તમારે કોઈ દિવસ ચીક્કી ખરાબ નહીં બને, ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થશે. તો હવે પા થોડો ઠંડો થઈ ગયો છે, તો હવે હાથમાં લઈશું તો તમે જોઈ શકો છો કે તે રબરની જેમ ખેંચાય છે. તો હજી આપણી ચીક્કી બનાવવા માટે ગોળ તૈયાર નથી, તો ફરીથી થોડીવાર રહેવા દઈશું અને ફરીથી તેને ચેક કરીશું. આવી રીતે તમારે ત્રણથી ચાર વાર આવી રીતે ડ્રોપ લઈ અને ચેક કરવાના. જ્યારે ડ્રોપ એકદમ ઉખડવામાં પણ વાર લાગે અને તોડો ત્યારે કાચની જેમ તૂટે ત્યારે તેને ચીક્કી બનાવવા માટે ગોળ તૈયાર થયો કહેવાય. તો તમે જુઓ છો કે ઉખડવામાં પણ વાર લાગે છે અને તોડીએ તો કાચની જેમ તૂટે છે. તો હવે ધીમા તાપે જ આપણે રાખવાનું છે અને ધીરે ધીરે તેમાં આપણે એક ચમચી ઘી એડ કરી લઈશું. ઘી એડ કરીને સરસ બધું એવું મિક્સ કરી લઈશું. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે મમરાને એડ કરીશું. તમારે ગોળમાં મમરા જેટલા સમાય એટલા આપણે મમરા તેમાં એડ કરી લેવાના. તો હવે મેં લગભગ બધા જ મમરા એડ કરી લીધા છે અને સરસ એવું બધું જ મિક્સ કરી લીધું છે અને ગેસને મેં બંધ કરી દીધો છે, જેથી આપણો ચીકીનો પા એકદમ કડક ન થઈ જાય એના માટે. તો હવે બધું જ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે તેના લાડુ બનાવશું. તો પહેલાં હું તમને લાડુ બનાવવા માટે બતાવી દઉં કે કેવી રીતે આપણે લાડુ બનાવવાનો. તો પહેલાં હાથ આપણે પાણીવાળો કરી લેવાનો અને પછી થોડું હાથમાં લઈ અને એકદમ ટાઈટ આવી રીતે વાળતું જવાનું અને લાડુને તૈયાર કરી લેવાનો. આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની, જેથી આપણું મમરાનું મિશ્રણ ઠરી ના જાય. અને પછી તમારે જો ચીકી બનાવવાની હોય તો મેં અત્યારે એક થાળી લીધી છે અને થાળીમાં મમરાનું બધું જ બેટર અંદર પાથરી લીધું છે અને પછી તેમાં આપણે તરત જ કાપા પાડી લેવાના, જેથી સરસ એવા પીસ આપણા પનીરને તૈયાર થઈ જાય. તો બધા જ કાપા વાળીને તૈયાર છે અને મેં ચીકી પાંચ મિનિટ પછી નીકાળી પણ લીધી છે. તો ખૂબ સરસ એવી ચીકી આપણી બનીને તૈયાર છે. તો આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.